નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું NP Vlogમાં. આજે આપણે રાધનપુરના પ્રસિદ્ધ એવા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરી ત્યાંની માહિતી મેળવીએ અને તમને પણ દર્શન કરાવીએ.
જય જય હો શંકરા, આદિદેવ શંકરા, તેરે જાપ કે બિના.
કાશી વિશ્વનાથના આ મંદિરે પહોંચવા માટે રાધનપુર ચાર રસ્તાથી રાજગઢી જીબી થઈ પ્રેમનગર રોડ ઉપર તળાવની પાર ઉપર આવેલ છે. મંદિરે પહોંચવા માટે તળાવ ઉપર આરસીસી રસ્તો અત્યારે બનાવવામાં આવેલું છે. આ મંદિર શહેરથી નજીકના વિસ્તારમાં હોવાના કારણે અહીં લોકો દર્શન કરવા માટે આવે છે. આ મંદિર પ્રકૃતિની સાનિધ્યમાં તળાવના કિનારા ઉપર રમણીય વાતાવરણ અને શાંતિમય વાતાવરણથી ઘેરાયેલ છે. આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર આવ્યા પછી એક આધ્યાત્મિક આનંદની પ્રાપ્તિ થાય છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર એ કુદરતી સૌંદર્ય અને રમણીય વાતાવરણ વચ્ચે આવેલું છે. આ મંદિર પરિસરમાં શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મુખ્ય મંદિર છે. તેમની બાજુમાં સંત એવા શ્રી ઓગડનાથની ચેતન સમાધિ, જેમના પગલાંની પધરામણી કરવામાં આવેલી છે તથા શ્રી ઓગડનાથની ચરણ પાદુકા બાજુમાં અહીં ચેતન સમાધિ આવેલી છે તથા તેની બાજુમાં શ્રી શીતળા માતાનું મંદિર આવેલું છે તથા કાશી વિશ્વનાથના સામેના બાજુએ એક ધૂણો આવેલો છે. આ બધા મંદિરો મંદિર પરિસરમાં આવેલા છે. આ બધા મંદિરો નાના છે અને તેમને આરસના પથ્થરોમાંથી બનાવવામાં આવેલા છે. અહીં જોગમાયા જોગણીમાનું મંદિર પણ આવેલું છે. અહીંના કુદરતી વાતાવરણને કારણે મન શાંત અને ભક્તિમય થઈ જાય છે. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિર તળાવના કિનારા ઉપર હોવાથી આ મંદિર તળાવનો નજારો જોઈ શકાય છે. અહીં તળાવનો નજારો અને રમણીય વાતાવરણ નિહાળવા માટે બેઠક વ્યવસ્થા રૂપે પાળીઓ તથા બાંકડા મૂકવામાં આવેલા છે. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવા માટે રાધનપુર તથા આજુબાજુના લોકો આવે છે. અહીં શ્રાવણ માસમાં મેળાનું આયોજન કરવામાં આવે છે તથા સોમવાર, શિવરાત્રિ જેવા દેવ તહેવારોમાં લોકો દર્શન કરવા માટે આવે છે તથા શ્રાવણ માસમાં એકસો આઠ પાર્થિવ શિવલિંગની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં આપણને બગીચા જેવું વાતાવરણ અને તેના રહેલ ઝાડ અને ફૂલોથી સુશોભિત આ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર રાધનપુર શહેરના લોકોનું આસ્થાનું પ્રતીક છે અને શ્રી કાશી વિશ્વનાથ મહાદેવની કૃપા રાધનપુર ઉપર સદાય બની રહે છે. તમને અમારો આ કાશી વિશ્વનાથ મહાદેવ વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા માહિતીથી ભરેલા અને દર્શનીય સ્થળ જોવા માટે અમારી ચેનલ NP Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.